Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની સૂંઠ બનાવવાની છે, જે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો અત્યારે ઠંડી પણ બહુ પડી રહી છે, તો તેના માટે આપણે સૂંઠ બનાવીશું. તો અહીંયા મેં લગભગ 1.5 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 4થી 5 ચમચી જેટલો ઝીણો ગોળ લઈ લેવાનો છે, ભૂકો ગોળનો. પછી ગોળને સરસ મજાનો ગરમ થવા દેવાનો છે. મેલ્ટ થાય ત્યાં સુધી તેને ગરમ થવા દઈશું આપણે. તો મેં અહીંયા મિક્સરના બાઉલમાં 10થી 15 બદામને ક્રશ કરી લઈશું આપણે. તો અહીંયા સરસ મજાનો આપણો ગોળ પણ ઓગળી ગયો છે. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ધીમા તાપે જ કરવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું, ગોળને ઓગળવા દેવાનું. તો આ રીતે બરાબર તેને મિક્સ કરવાનો છે. અત્યારે શિયાળામાં શરદી કફ વધુ થાય છે, એટલે તેના માટે આ સૂંઠ બહુ જ જરૂરી છે. તો અહીંયા આપણે 2.5 ચમચી સૂંઠ નાખીશું, દળેલી સૂંઠ લેવાની છે અને 2 ચમચી ગંઠોડા લઈશું. ગંઠોડા ખાવાથી આપણા પગ પણ નથી દુખતા અને ઊંઘ પણ સારી આવે છે. પછી અહીંયા 2 ચમચી જેટલું આપણે કોપરું છે છીણેલું તે નાખી દેવાનું છે અને 2 ચમચી જેટલો બદામનો ભૂકો નાખી દેવાનો છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. સૂંઠ ગંઠોડા અત્યારે શિયાળામાં ખાવા ખૂબ જ જરૂરી છે, તેનાથી એનર્જી પણ મળી રહે છે. તમે પણ જરૂરથી આ રીતે સૂંઠ ગરમા ગરમ બનાવીને ખાજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડું ઘી ઓછું લાગી રહ્યું છે, તો અહીંયા બીજું આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આપણું ગરમ જ છે એટલે આપણે ગેસ ચાલુ બિલકુલ નથી કરવાનો. આપણો ગોળ ગરમ જ છે એટલે તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો હજુ થોડું ઘી ઓછું છે તો અડધી ચમચી બીજું ઘી નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો ભરપૂર એનર્જીવાળી સૂંઠ ગોળી તૈયાર થઈ ગઈ છે. તમે પણ જરૂરથી આ રીતે બનાવીને ખાજો ગરમા ગરમ સૂંઠ.